તો આ રીંગણાનું શાક તમે રવૈયા રીંગણાનું શાક કોઈ દી નહીં ખાધું હોય તો જોવો પૂરો વિડીયો. તો હેલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે રવૈયાનું ભરેલું શાક. તો એમાં આપણે સવાણું લઈ લીધું છે અને શીંગના દાણા લઈ લીધા છે અને ખાંડ લઈ લીધી છે. અને જો આ દેશી અમારા ઘરની ટમેટી છે, તો આ ટમેટી અને આ રીંગણા સુધારી નાખ્યા છે, એ આપણા ઘરના જ રીંગણા છે. તો આજે બનાવવાનું છે રવૈયાનું શાક, તો ચાલો બનાવીએ. તો આમાં આપણે નાખશું લાલ મરચું. મિત્રો, આ લાલ મરચું નાખી દેવું, હળદર. તો મિત્રો, હવે નાખશું મીઠું, આપણે નાખશું તેલ. તો આપણે 2 પાવડા 3 પાવડા જેટલું તેલ લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને ખૂંદી નાખવાનું છે મસાલાને. તો આવી રીતનું બધું મિક્સ કરીને મસાલાને અને પછી આપણે રીંગણાની અંદર ભરવાનું છે. અને આપણે પહેલાં ધોઈ નાખશું. આપણે 2 થી 3 ગ્લાસ પાણી લેવી છે, જે આ બધું ધોવાઈ જાય. રીંગણા ધોવાઈ ગયા છે અને હવે આપણે આને મસાલો જો આ કમ્પ્લીટ થઈ ગયો છે એ ભરીશું. તો મિત્રો, આવી રીતનો આપણે મસાલો બધો ભરી દેવાનો છે રીંગણાની અંદર. તો એકદમ તો જો મિત્રો, આ પેલું રીંગણું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે ભરેલું, અને આપણે બીજું રીંગણું ભરવી છે. તો આપણા ઘરના રવૈયા હતા મિત્રો. તો જો આવી રીતનો મસાલો ભરીને અને તમે ટ્રાય મારજો. તો આ બીજું પણ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. અને આ રીંગણામાં આપણે છે ને કોથમરી નથી એડ કરતા, કારણ કે કોથમરી એડ કરવી એટલે મસાલો બળી જાય આપણો. તો એટલા માટે મિત્રો કોથમરી આપણે નથી એડ કરી, કારણ કે મસાલો છે એ બળી જાય, એના માટે આપણે ઇસ્તેમાલ નથી કરતા. અને આ ત્રીજું રીંગણું ભરાઈ ગયું છે મિત્રો. જુઓ તમે એકદમ આમ જુઓ, એકદમ દેશી રીંગણા છે, આપણે ઘરની વાડીના છે. જુઓ એકદમ કમ્પ્લીટ ભરાઈ ગયા. જુઓ ફૂલ મસાલાદાર અને એકદમ ચટાકેદાર શાક બનશે. તો જુઓ મિત્રો, આ બધા આપણા ઘરના રીંગણા છે. તો જેને ખાવું હોય એ આવી જાઓ મિત્રો. અને જુઓ આ ઘરની ટમેટી પણ છે. તો આ ઘરની ટમેટી પણ છે મિત્રો. આ છે ને અલગ અલગ જાત બધી રીંગણાની આવે છે. એમાં જો આ એક જાત અલગ છે, પછી આ કલર અલગ છે, પછી આ કલર અલગ છે અને થોડોક આ પણ કલર અલગ છે. એટલે અમારી પાસે ઘણી બધી રીંગણીમાં અલગ અલગ કલરની રીંગણી છે. એ ટાઈપના આપણે રીંગણા ઉતરે છે અલગ અલગ છોડવામાંથી. તો એવું છે બધું. તો હાલો બધા આની રેસીપી ફૂલ જાણવા માટે આપણે વિડીયોમાં બન્યા રહીજો. અને આપણે હવે પછી મસાલો ભરાઈ જાય રીંગણાની અંદર, એટલે પછી આપણે એને બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. અને આ રવૈયા રીંગણા છે મિત્રો, આ રીંગણા રવૈયાનું શાક. તો આ રવૈયાનું શાક જોવાનું ભૂલતા નહીં, એકદમ ટેસ્ટી શાક બને છે મિત્રો. તમે એક વખત જરૂરથી ટ્રાય મારજો, જેથી તમને પણ મજા આવી જાય શાક ખાવાની. તો આ બધા રીંગણા આપણે કમ્પ્લીટ ભરાઈ ગયા છે. તો હવે આપણે શાક બનાવવાની રેસીપી ચાલુ કરી દેવી. તો ચાલો ચાલુ કરી દેવી. તો સૌથી પહેલાં આપણે તેલ એડ કરી દેવી, રાઈ નાખી દેવી. હવે નાખશું વઘાણી અને હવે નાખશું રીંગણા. તો મિત્રો, આ વઘાણી અને બધું નખાઈ ગયું છે, રીંગણા નાખી દીધા છે. અને હવે નાખશું આપણે ટમેટા, તો દેશી ટમેટું છે. અને હવે નાખશું આ સ્વાદ પ્રમાણે હળદર. થોડીક વાર હલાઈ નાખશું શાકને. નાખશું પાણી. તો મિત્રો, આ પાણી પણ નખાઈ ગયું. હવે એને પાકવા દેવાનું છે ફૂલે ફૂલ. તો ચાલો આને પાકવા દઈએ. એકદમ દેશી ચૂલા ઉપર બને છે. તો મિત્રો, જો સડવા આવી ગયું છે શાક. તો આગળ ઉતરે પછી જોવી આપણે શાકવી કેવું બન્યું છે. તો મિત્રો, જો આ શાક એકદમ રેડી થઈ ગયું છે આપણું રવૈયા રીંગણાનું શાક. અને આપણે હવે કોથમરી એડ કરી દેવી આની અંદર, એટલે એકદમ. અને આપણે ટ્રાય મારી લીધું છે, એકદમ ક્રિસ્પી અને મસ્તીનું શાક બન્યું છે મિત્રો. તો ચાલો બધાય જમવા. અને એકદમ રીંગણા સડી ગયા છે રવૈયા, જોઈ શકો છો તમે. તો ચાલો જમી લેવી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. અને ચાલો બધાય રવૈયા રીંગણાનું શાક ખાવા.